અને મારી માના હમ જો ના મારી નાખું ઘરે આઈને તો કહેજો કીધું. એકવાર ઘા કરી બતાય દેવાયત ખવડ, એકવાર દેવાયત ખવડ તું ઘા કરી બતાય.
દેવાયત ખવડને મિત્રો ફરી એકવાર મેઘરાજસિંહ ગોહિલ દ્વારા ખુલ્લી ચેલેન્જ આપવામાં આવી છે. જી આ મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહેજો. મેઘરાજસિંહ દ્વારા મિત્રો કહેવામાં આવ્યું છે કે દેવાયત ખવડ તે 20 વર્ષના છોકરાને માર્યો છે, તારામાં હિંમત હોય તો મને આવીને માર. મિત્રો, એવું ઘણું બધું કહ્યું છે. મિત્રો, આ બીજો વિડીયો છે મેઘરાજસિંહ દ્વારા. મિત્રો, આ બીજો વિડીયો નાખવામાં આવ્યો છે અને દેવાયત ખવડને ફરી એકવાર ખુલ્લી ચેલેન્જ આપવામાં આવી છે. મિત્રો, ગઈકાલે દેવાયત ખવડ બહાર આવ્યા છે. મિત્રો, હવે થશે સાચે મોરો મોરો, કેમ કે મારા ભાઈ હવે મેઘરાજસિંહ દ્વારા જે ચેલેન્જ આપવામાં આવી છે તેને દેવાયત ખવડ જ્યારે મિત્રો આ વિડીયો જોશે ત્યારે મિત્રો દેવાયત ખવડ કંઈક જવાબ આવશે અને જો સામ સામે બંને આવી ગયા તો મિત્રો થશે સાચે મોરો મોરો થવાનો જ છે. કેમ કે મેઘરાજસિંહ દ્વારા મિત્રો કહેવામાં આવ્યું છે કે દેવાયત ખવડ તારામાં હિંમત હોય તો મારી સામે મળ. મિત્રો, દેવાયત ખવડ તો સાચે મિત્રો આ વખતે મોરે મોરો દેવા માટે તૈયાર છે. ગઈકાલે તે રાત્રે મિત્રો જેલમાંથી બહાર આવી ગયા છે અને હવે મિત્રો થશે સાચે મોરે મોરો. જી આ મિત્રો, તમે સાચું સાંભળ્યું. મેઘરાજસિંહ દ્વારા મિત્રો ફરી એકવાર દેવાયત ખવડને ખુલ્લી ચેલેન્જ આપવામાં આવી છે અને આ ચેલેન્જના લીધે મિત્રો આ વખતે દેવાયત ખવડ પણ મિત્રો મેદાનમાં ઉતરી શકે છે અને મેઘરાજસિંહ ગોહિલને મિત્રો ખુલ્લી ચેલેન્જ ફરી એકવાર મિત્રો દેવાયત ખવડ પણ આપી શકે છે. મિત્રો, તમને શું કહેવું? મિત્રો, આ વિડીયોના માધ્યમથી અમે કોઈને સપોર્ટ કરતા નથી. મિત્રો, એટલું ધ્યાન રાખવું, અમે તો ફક્ત તમારા માટે વિડીયો બનાવીએ છીએ, અમે કોઈને સાથ કે સપોર્ટ કરતા નથી. મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.